રખડતા શ્વાનોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. ડિંડોલી ખાતે સોફા પર બાળક નિંદરમાં હતો ત્યારે સૂતેલા 6 વર્ષના બાળક પર રખડતા શ્વાને એટેક કર્યો હતો. રખડતા શ્વાને બાળકને સોફા પરથી નીચે પછાડી દીધો હતો. તો બાળકને શ્વાનના હુમલા બાદ તાત્કાલિક હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં બાળકને 15 જેટલા ટાંકા આવ્યા હતા.
સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહેવા પામ્યો છે. ડિંડોલી વિસ્તારની એક દુકાનમાં સોફા પર 6 વર્ષનો બાળક ઘસઘસાટ ઊંઘમાં હતો, ત્યારે ખોરાકની શોધમાં ફરતા શ્વાને માસૂમ પર હુમલો કર્યો. બાળકને સોફા પરથી નીચે પછાડીને ઉપરા છાપરી માથાના ભાગે બચકા ભર્યા. હુમલાની આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જો કે આ ઘટનાથી પાલિકા અને તંત્રની રસીકરણ ખસીકરણની કામગીરી માત્ર કાગળ પર જ રહેવા પામી છે એવું સાબિત થયું. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલી પતરાની શેડની દુકાનમાં એક સફાઈ કર્મી મહિલા કામ કરી રહી હતી. તેણીએ દુકાનના સોફા પર પોતાના 6 વર્ષના બાળકને સુવડાવ્યો હતો, જેથી તે પોતાનું કામ શાંતિથી પતાવી શકે. જ્યારે સફાઈ કર્મી મહિલા દુકાનની અંદર પોતાનું કામ કરી રહી હતી, ત્યારે ખોરાકની શોધમાં ફરતું શ્વાન એકાએક દુકાનની અંદર પ્રવેશે છે અને આમ તેમ આંટા ફેરા મારે છે. પતરાના શેડની દુકાનની અંદર સોફા પર શાંતિથી સૂતેલા બાળકને તેની માતાને સપનામાં પણ ખ્યાલ નહીં હોય કે અંદર ઘૂસીને આ શ્વાન તેની પર હુમલો કરશે, પરંતુ ખોરાકની શોધમાં ફરતું આ શ્વાન એકાએક સોફા પાસે જાય છે અને સોફા પર સૂતેલા નાનકડા બાળકના માથા પર કરડે છે. બાળક આ હુમલાના કારણે હેબતાઈ જાય છે અને તુરંત જ સોફા પરથી ઉઠીને શ્વાનનો પ્રતિકાર કરવા જાય છે, પરંતુ આ શ્વાન ઉપરા છપરી બચકા ભરીને બાળકને સોફા પરથી નીચે પછાડી દે છે. બાળક શ્વાનની પકડમાંથી છૂટવા પ્રયાસ કરે છે, પરંતુ તેને સફળતા મળતી નથી. આ ઘટના પર એક યુવકની નજર પડતા તે તુરંત જ અંદર દુકાનમાંથી દોડતો આવે છે અને શ્વાનને ભગાડી બાળકને બચાવી લે છે અને તુરંત જ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડે છે. આ ઘટનામાં બાળકને માથાના ભાગે શ્વાને બચકા ભર્યા હોવાના લીધે 15 ટાંકા આવ્યા છે.
તો આ હતા સુરત બુલેટિન.